ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. આજે છે ધૂળેટીનો દિવસ. તો મમ્મી સવારના પોરમાં ભગવાનને સ્નાન કરાવે છે. સ્નાન કરાવી, આરતી કરી, પછી આપણે જોરદાર ધૂળેટીની શરૂઆત કરશું. તો વ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી શકો છો તમે. તો ચાલો વ્લોગને આગળ વધારીએ.
અને અહીંયા હાથ રાખવાનો બધા ટબુડી નડાડો હાથ. હાલો, તું એ ગૌરવ અડાડી ટબુડીને. ટબુડી અહીંયા બેટા, અહીંયા ટબુડી, આ પાણીનું ટબુડી. હા, બે અડાડી. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
એ દઈ દે બધાને હાલ. એ ગૌરવ, અહીંયા આવે, અહીંયા. આ બધા શું કરે? જો કરે એ.
એ હા, એમ હા.
અડાડી દે ની તું.
અહીંયા અહીંયા.
જે જે કર લે સુર.
કલર જો જાય નહીં ને તો લુગડા ધોઈ ધોઈને તમારે.
આ હા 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 હા.
એ હોલી આવી હોલી.
હોલી હે.
પડે હવે દોડી લગાડું.
કપાળમાં કપાળમાં.
આખું બંધ, આખું બંધ.
હું તો ઓલો છું પણ કેમેરા વાળો.
ના ના ના,
આને કહો, આને આને પકડ, ઠાવકાથી પકડ.
એ ભાગી નહીં હોગી.
લઈ લે લઈ લે લઈ લે. હા હા, એ બીજાને પિચકારી જ ના થઈ.
હેપી હોલી કરું, હેપી હોલી.
ગુલાબી કલર. એ હેતલ, તારા હાથ ઉપર ગુલાબી ગુલાબી કલર. એ આની ભર દીધી.
ભરો મને, લઈ લે, મને કલર વાળો કરી દો. દાદાને તો ઉડાડ્યો કે નહીં?
તારે મોઢામાં લગાવી દેવાય.
હજી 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 હજી.
તું રહી ગયો તો તું રહી ગયો.
આ રહી ગયો હાવ.
પીછે તો દેખો, પીછે.
લીલાન રહી ગયો. હા,
એ ઘડિયાળ બ્રિજા. એ
હોલી હે, હોલી હે, હોલી હે, હોલી હે, હોલી હે, હોલી.
હા હા હા, આવો આવો, રંગો રંગો.
હાલે હાલે, લઈ લે.
આ ગુલાબી કલર ક્યાં?
આર્યો બધે લઈ આવ્યા છે, રંગ લઈ આવ્યા, બધું મિક્સ થઈ ગયો. હેપી હોલી. કોરું નો રે હોલી ક્યાં? ઈના ઈના હોઈ ગઈ. જરીક નહીં કર બાયણે. હેપી હોલી કરવી હાલ. બ્રિજા દીદી, બ્રિજા દીદી.
બ્રિજાને કોઈ નથી લગાડ્યો.
લગાડો લગાડો, ભરી મૂકો.
બ્રિજાને લગાડો.
બ્રિજા ઓલા શીશાથી પિચકારી કરતી હતી ને થઈ જ નહીં.
એ હોલી હે, બુરા નો માનો, હોલી હે.
લે.
ના, એવું
આહા.
બરોબર કર્યા.
રંગી નાખો બધા.
યા માથા પર રંગી ગયા, આખી તો રંગાઈ ગઈ, હવે તો રંગાઈ
આશીર્વાદ.
ઓલો ભેગો પાણી એ ગોરે રહ્યો.
કોણ કોણ બાકી છે હવે?
એના
એક એના ઘરમાં છે.
એના એક બાકી કોઈ નહીં.
હા, ઓઈડો.
એ આંખમાં ના ઉડાડતો.
આને આને શીશામાંથી આમ આમ થતું જ નથી.
ઈ તાર મમ્મીનું બહાર નીકળશે કે કાઢવી જોઈએ બધાને થઈ? હે, નીકળીએ.
હા પ્રફુલ,
ખુશી જો એને કીધું નીકળે કે નીચે કરે, નીચે. ખુશી ખુશી તો ધોળાણું ને.
પ્રફુલ્લીન માથે ને માથે રેડી દીધો.
એ
પાણી નો નખાય, નકર બે ભેગું થાય. કોરો કલર જ રખાય.
થાકી ગયા તો હાલો ખજૂર ને દારિયા ખાઈ લ્યો.
દરિયામાં કેમ ખાય છે? આમાં ખજૂર
એ આની ઉપરથી દદેડા ચાલુ કર્યા.
આર્યા, આયા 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 આર્યા.
પુલું પાલી પુલું.
ઘરે બધાએ હોળી રમી લીધી છે અને અત્યારે આવ્યા છે પપ્પાની વાડીએ ને બસ જો પહોંચી જ ગયા. બધાય ઘરમાં અંદર છે, કોઈને ખબર નથી. અને ગાડી થોડીક દૂર ઊભી રાખી દીધી અહીં રસ્તા ઉપર.
આગળ કઈ નાખવા જઈને બધાને.
અમે બધા ભરેલા જ છીએ એમને કલર વાળા. અને મોઢું ધોયા વગર ડાયરેક્ટ અહીંયા જવાય કે હવે ત્યાં જઈને બધા રમીને પછી જ નાવા જાહું. એટલે અંદર કોઈને ખબર નથી, છાના મને આવી ગયા.
ખાવાનું બેહી કેમ?
મોબાઈલ ઉપર હમણાં ડિસ્પ્લે ગઈ કે હશે.
આ તો ભાઈ જય શ્રી કૃષ્ણ કરવા નીકળતી નથી બહાર અમને.
બેન આની કર્યું છું
જય શ્રી કૃષ્ણ.
નવા લુગડા દઈ દીધી.
નવા લુગડા ધોયા રાખજો.
એ હમણાં અહીંયા દે જરા આમાં આમાં બચે જો મરી ગયા. ઉડેડ ઉડેડ બધે છાપો છે.
હવે આને સરસ મજાનો ભરવામાં આવે છે.
હું તમને રંગી દઉં.
ઉભર જો.
આપણે તો અહીંયા આવીને કરી તો
બે જ એ જ કામ. એવું
બોલ બોલ બોલ.
એ ભાઈ નીકળે ભાઈ.
સરસ મજાનો
એ ભાઈ,
ઓય બિન ના આવ્યા. ઓય એ બધું જાગે હાવ કૂતો નથી કે હાવ ફાકા મારે જો.
એ ભાઈ ઉઠ,
ભાઈ ઉઠ.
ભાઈ ઉઠ.
ઉઠને એટલે ખોટે ખોટો ભૂતો હતી, ઉઠાઈ જવી ભૂતું ના રહેવાય કઈ.
માલિશ કર્યો, માલિશ કર્યો, માલિશ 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 માલિશ.
કોની ખબર છે ખોટું.
એ બાપા, અમે આવ્યા, ઉઠો. દે ઉઠવા દે પછી. હેપી હોલી, હેપી હોલી.
ઉમે મોઢું ધોવા જાવું તે ભરી મૂકો. એ ભરી મૂકા જોઈ લે.
ઉડાડતો નહીં, લગાવજે હો. લગાવ દે, લગાવ દે, નાના બાપા લગાવી દે આમ. હોળી લગાવો,
એ
ગાલમાં ગાલમાં ગાલમાં
હોળી.
જય જરાક લોગાડી આવા એની ટાઈટ રહી ગઈ.
આખા ભરાઈ રહ્યા બાપા.
આમાં ઘણા આમાં
આલે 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 ભાઈ આલે.
મોટા કહો હામ હામા
આની દાઢી
દાદી હવે કહાણો
આ બે જાઉં છું નિરાયતી.
તારે તારે મોઢે
આર્યો અહીંયા છે પણ આમાં આર્યો. અલી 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 કિને
હોલી હે. વાહ ભણિયા વાહ.
ઓલી હાટન તને રંગ.
એ કાન તારી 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 તારી.
તાર મોરલીએ
હજી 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 કાંઈ ને ઠાવકો છે.
ઊભો રે, ઊભો રે, ઊભો રે.
ભાગી જાય. આંખું બંધ, મોઢું બંધ, નાક લે.
રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે.
ચુનર વાલી રંગ બરસે.
આ જરા કલર દેતા મને તો કલર દેતા તો મને કલર દેતા.
છાણ લઈ આવ.
હવે જે ભોય છે, લઈ જે, લઈ જે, થોડુંક લઈ જે, લઈ જે. હા, હવે ઠીક. હાલો હવે નાખજો બાપા અહીંયા.
હવે કઈ બાજુ જાવું આપણે?
હાલો હાલો.
જાય ક્યાંક કોઈ માણસ કે આમ આડાવરા દેખાય તો સીધા ભરી દે.
એટલે આમ આમ એ ઓલા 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 વેમ્પાયર કેવાય, શું કહેવાય?
હમ.
એમ એમ જાય.
નાયો વારે વાહ, તો તો એને ભરવાની ઓર મજા આવશે.
એ લાગે નહીં. આંખો બંધ રાખ તું, આંખો બંધ રાખ. હે, આંખો બંધ રાખ તું.
લઈ લઈ કલર.
ક્યાં ઓલા ઓલા બે
નહીં એવું.
ક્યાં ગયા? નહીં.
દેવાણ દોન ક્યાં?
બોલ.
મમ્મી પાણી પીવું. મમ્મી પાણી.
એ આય ને ભાઈ, આય.
પી લે, પી લે.
કલર વયો ના જાય મોઢામાં.
હવે ઓલા ઢુકડો નહીં આવે.
એ નાયો તો તો એને ભરવાની જલસો પડવાનો.
નાવાનું બાકી બાકી છે.
એ હવે ન આવે ઢુકડો. લગાવો મિક્સ ન્યા નહીં, એટલે રે જાવું બધાને.
પીઠ બાપાની વચ્ચે થોડુંક રાખ ને, વચ્ચે વચ્ચે. હા મારા તને તો બાપા હું કેવો માં કુવા જેવા.
હેપી હોલી.
ઓલો મોટો ક્યાં મોટો?
હા, કાલે
હું
એ નવા, આ મારે નવા જ છે.
ના બાઈ ને આજ નહીં બાંધે, આજ નો દી નો બાંધે, એને ખબર હોય કા. કઈ આવ્યા તમે?
અમે આગળ જઈ આવ્યા છે, સીધા આવીને અહીંયા જઈ આવ્યા.
બે વાડીને રંગી નાખી, હવે ત્રીજી વાડી બાકી છે. ત્યાં બધા ભાગ્યા, મોર ને મોર જાય છે. ઉભા રહ્યો, એટલો બધો હરખ આવ કલર ઉડાડવાનો, ઉગવા નથી દેતા.
ડીશમાંથી ક્યાં થઈ રહેતો જ નથી. હે, ક્યાંથી આવે આ?
આવે કાનુડો નાખતો જાય છે ને કલર.
ભરાતી જાય ડીશ, ભરાતી જાય.
હા,
એમને આ કયું ના આમાંથી ઉડાડો, હજી એટલી ને એટલી છે.
કોઈ છૂટે જ નહીં ને. હેપી ધૂળેટી બધાયને. મોડું મોડું અત્યારે યાદ આવ્યું.
બધાને ધૂળેટી,
બધાને ધૂળેટી.
બધાને ધૂળેટી.
છાનું સસ્પેન્સ.
રંગ પર તે ભીગે ચુનર વાલે રંગ ભલતે. લેજો લેજો લેજો, અંદર ચોટ્યા બોલ. એ માધુ
આને
એ નાથી માના ભાઈ
આથી લઈ આવવા ડીશ.
ડીશમાં પડી લઈ લે.
ડીશ લઈ તો હું
બાપા, આના આ કલર સારો છે.
આને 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 આને
માસી કે બોલાવે નહીં આવો કે આ.
આને.
એટલો થઈ ગયો.
હેપી હોલી.
હજી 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 ઉપર કપાળમાં કપાળમાં ખજૂર ખજૂર.
એ દખના ભૂહો
બસ આગળ જ નાઈ લીધો છે.
તો નાથી માને જરા કોસા ભૂહો.
મને ભરો એમ કહેવાય, મને તો કોક ભરો.
મને બહુ ભોગો હોય કે કલર લગાડો.
ક્યાં કલર ક્યાં?
ક્યાં ઉષા?
આ જો દેવભાઈ ને જોઈ દેરા.
ઉષા ઉષા
ઈશા હજી બાકી છે, એને લગાડજો તમે.
ક્યાં કરી ગઈ હતા?
મમતા બેન ને લઈ.
આ હજી જરાક આને જરાક જરાક દે આને આને જરાક
આ ગીત ચાલુ થયા.
અરે વાહ વાહ વાહ.
કલર વાળો કલર બધું ભૂઈ જરાક આને.
એ અહીંયા અહીંયા
એ ઉષાને ભૂઈ આવો બગલે કરી રહી જાય.
એ રમો હવે. લે પૂરું.
ઓલી લઈ આવું.
લે નાથી માં નાથી.
પેલા આને લઈ આવ પછી.
હા, એ આ તો કારા કારા કરી ગઈ, આ તો કારા કરી ગઈ,
એ જોઈ લે યો માલ
આ તો કારા કરીને આવી.
એ હું તો હોજો છું.
જરાક અહીંયા મૂકીને આવી જવાની જરૂર.
એને મેળ આવી ગયો રોટલા કરતી કરતી.
સફેદ કપડાં શું ધ્યાન રાખજો.
મય તો પેલા એમ કેવાય.
નાથી માં ગાય નહીં હમણાં. ઓઢણી ઓઢ
કોરા રહી ગયા.
રાધા ના કૃષ્ણ બે હોરી રમે લાલજી.
હાલો રમોય બધાય.
રાધાજીના શીડ લાલ કૃષ્ણ વાડીમાં કમળાયું ગળા રે લાલજી.
અલે રમવા જામાં
રાધાજીના શીડ લાલ કૃષ્ણ વાડીમાં કમળાયું ગળા રે લાલજી.
રમી લીધું, એક રમી લીધું.
આને તો આવડતું
કમળ ઉઘડા વાડી.
જાવે જા.
તું તારા યોરડા રે લાલજી.
બસ હવે બસ હવે બસ વળી અમારે દવાખાને લઈ જવાનું તો
લાલ કૃષ્ણ વાડીમાં કમળાયું ગળા રે લાલજી.
ઉગડી ગયો, ઉગડી ગયો કલર હો, ઉગડી ગયો.
કઈ નહીં, ઈની આશા ફૂલ ઉઘડા. આ બધા ફૂલડા છે, જો આ બધા.
એ બધા ધતુરા છે.
આ બધા ફૂલડા છે.
ઈ કીધું દેવીભાઈ કે
હવે મોટા
મોટા વિસરો ઉટકો.
હા, અમારે જો નાગલ ને અમે બધાને અમે ઉતા ઓલી ધુળેટી રમાડ લીધા.
કેમ?
નહીં નહીં, નવરાવ્યા બધા.
હાલો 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 છોકરા ઊભી જાઓ. લે બાકી લાલ ટી શર્ટ વાળા.
આ કારું કારું ઓલી શું કરીને આવી ત્યાં કઈ રાતું જ નહીં.
મહી લગાડી.
કેટલો ખાવા દઉં, આવો આવો કેટલો ખાવા
આપણે હવે રેડી થઈ ગયા અમે.
હા, હાઈ ક્લાસ થઈ ગયા બધા.
દાંત તો બીજી વાર નાખ.
નાના હતા સુધી આવડ્યું નહીં.
જી.
માથામાં ગારો, માથામાં ગારો. જોતા.
આવો દ્યો, આવો દ્યો.
માથામાં છે, માથા માથા.
નથી હો, આ બે વાર તો નવરાય.
કલાકના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
હા,
એ કાનમાં.
હાલો, જો હોળી રમી લીધી ને નાય લીધા,
એ લઈ લઈ
પાછા કોઈ ભરી ના મૂકે તો.
લઈ લે.
આવે તો નહીં.
ઝીણી ટમેટી ખાટી મીઠી સરસ શાક થાય, મીઠા મીઠા. જીયાની ચાલુ કરી દીધું. જીયા ભાવે ટમેટા? હા, ફ્રીજમાં છે ને.
ફ્રીજમાં તાજા ટમેટા મૂક્યા ને બનાવો.
હા.
અડે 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 બડે.
એટલે હાવ મોલા કરતો હાલશે.
ઈ કરતા આ ખાય હક.
હાવ ઝીણા નો.
આ લાલ લાલ છે ને ઈ મોરો.
એ તમે ઈ કરો, હું આ કરું.
એક શાક
બે બે બટકા કરી નાખ્યા.
તમે મારા તારણહાર, આજ મારી રાખની.
હરે ગુરુ
કેવા?
આવા ધોરા ફ્રૂટ આવે ઈ.
એ હા, એનું કંઈક નામ છે હો. ચેરી કેવી?
ફરી મૂક.
એ આ તો રહી ગયો હોય, હતો જ નહીં ન્યા. ઓહો, આવો આવો, અહીં કલર વાળા ભરાવા. એ માન ભર્યો હવે એ ના આવે. એ માન ભરાણો હવે એ ના ભરાય.
માન બેસો ક્યાંથી માન બેસો?
માન ભર્યો એમ.
માન બૈસો.
મેં શું કીધું?
હમણાં.
હાલો બેસી જાઓ છોકરાઓ, બેસી જાઓ. હાલો હાલો હાલો, ટમેટા ખાવા.
આ ચીજો કરી.
હા.
કેવો ચલાવો ન હવે ઓલું કરતો હોય ધંધો કાયમ કઈ કામ મીઠું નાખી દે.
મયુર કાકા, ટુવાલ ઓલાને ઓઢવા દીધો.
એને ઓટું ના પડે.
ટાઈટ લાગે છે, હું ના પાડે.
દસ રૂપિયાની રકાબી, દસ રૂપિયાની રકાબી.
લાવો ને મોબાઈલ મારી.
હાલો મંડો ખાવા.
હાલો છોકરો, લઈ લ્યો ડીશ. હાલો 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 હાલો.
ઊભા રહ્યો, આ ઓલું નાખવાનું છે, ઊભા રહ્યો.
બોલ નાખવાનું.
તાર પપ્પા પાસે દસ રૂપિયા લઈ લે.
પછી બધું દઈ દે.
મસાલાના અલગ થા હો.
કોણ જલજીરા લઈ આવ્યો?
હાલો, આમ પટમાં આવી જાઓ, પટમાં તડકે તડકે બેહો.
ખાવા જેવું થઈ ગયું તારે.
ઓહો.
તારે જ્યાં લોકો મીઠું ના થતા. ઝીણી ટમેટી ખાવા. આખે આખા ગોળ ગોળ થાય છે.
લઈ જજે મમ્મી મોળો છે.
રીના કહેતી હતી કે ઘણા
રાહુલ હતો અમારે.